પ્રાથમિક મિશ્ર શાળા રોઝાટંકારીયા ખાતે સત્યોતેરમો પ્રજાસત્તાક દિન અત્યંત ઉત્સાહ, ગૌરવ અને આનંદના માહોલમાં ઉજવાયો. આ પ્રસંગે ગામના માન્ય સરપંચ શ્રી ધર્મેન્દ્રભાઈ ગિરધરભાઈ પંડવી, ડેપ્યુટી સરપંચ શ્રી, ગ્રામ પંચાયતના સભ્યો, ગ્રામજનો, શાળાના આચાર્ય શ્રી વિપુલસિંહ રાજપૂત, સમગ્ર શિક્ષક સ્ટાફ તેમજ શાળાના બાળકો હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત સૌપ્રથમ ગ્રામ પંચાયત કચેરી ખાતે ધ્વજવંદનથી કરવામાં આવી. ત્યારબાદ પ્રાથમિક શાળા રોઝા ટંકારિયાના પટાંગણમાં ધ્વજવંદન યોજાયું. સરકારશ્રીના પરિપત્ર મુજબ ગામની સૌથી વધુ ભણેલી દીકરીના હસ્તે ધ્વજવંદન કરાવવાની પરંપરા અનુસાર પટેલ શબનમબેન ઝાકીરભાઈના કરકમળે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ પ્રસંગે એસએમસી સભ્યોના હસ્તે શબનમબેન ઝાકીરભાઈ પટેલને સ્મૃતિપત્ર તથા સન્માનપત્ર આપી તેમનું ગૌરવપૂર્વક સન્માન કરવામાં આવ્યું અને દીકરીઓ વધુમાં વધુ શિક્ષણ પ્રાપ્ત કરે તેવો પ્રેરણાદાયક સંદેશ આપવામાં આવ્યો. શાળાના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ બાળકો દ્વારા દેશભક્તિથી ભરપૂર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા, જેમાં દેશભક્તિ ગીતો, નૃત્ય અને ભાષણ દ્વારા સૌમાં રાષ્ટ્રપ્રેમની ભાવના ઉજાગર થઈ. સરપંચ શ્રી ધર્મેન્દ્રભાઈ તથા ગ્રામજનો દ્વારા બાળકોને રોકડ ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને ગ્રામ પંચાયત તરફથી તમામ બાળકોને આઝાદી પર્વની પ્રસાદી પણ આપવામાં આવી. આ ઉપરાંત રોઝા ટંકારિયાના આચાર્ય શ્રી વિપુલસિંહ રાજપૂતના સંચાલન હેઠળ આમોદ ખાતે યોજાયેલી જિલ્લા કક્ષાની પ્રજાસત્તાક દિનની ઉજવણી દરમિયાન પ્રાથમિક મિશ્ર શાળા રોઝા ટંકારિયાને સક્ષમ શાળા તરીકે સન્માન પ્રાપ્ત થયું. આ સન્માન સમગ્ર ગ્રામ અને શાળા પરિવાર માટે ગૌરવ અને આનંદની વાત બની. આ શુભ પ્રસંગે ગ્રામજનો અને શાળા પરિવાર દ્વારા શાળાની સતત પ્રગતિ થાય અને ભવિષ્યમાં વધુ સફળતા પ્રાપ્ત કરે તેવી હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
હું ધોરણ છ માં અભ્યાસ કરું છું. આજે હું પ્રજાસત્તાક દિવસ વિશે મારા મેં બે શબ્દો બોલીશ. न पूछो जमाने से कि क्या हमारी कहानी है, न पूछो जमाने से कि क्या हमारी कहानी है, हमारी पहचान तो यही है कि हम हिंदुस्तानी हैं। પ્રિય દેશવાસીઓ, આપ સૌને બે હજાર છવ્વીસના પ્રજાસત્તાક દિવસની શુભેચ્છાઓ. આજે આપણે બધા એક ખાસ દિવસને યાદ કરવા માટે અહીં ભેગા થયા છીએ, જેણે આપણને એક મજબૂત રાષ્ટ્ર તરીકે આગળ વધવાની તક આપી. પ્રજાસત્તાક દિવસ આપણને યાદ અપાવે છે કે આપણે એક સાથે છીએ અને એક જ ભારતીય પરિવારના સભ્યો છીએ. આપણે નવા રાષ્ટ્રના નિર્માણ માટે સાથે મળીને આગળ વધી રહ્યા છીએ. ભારતમાં છવ્વીસમી જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે વર્ષ ઓગણીસો પચાસમાં ભારતીય બંધારણ લાગુ કરવામાં આવ્યું હતું અને આ દિવસ એ મહાપુરુષોની યાદમાં ઉજવવામાં આવે છે, જેમણે દેશ માટે આઝાદી મેળવ્યા પછી પણ તેને મજબૂત અને સમૃદ્ધ બનાવવા માટે કામ કર્યું. ભારતીય બંધારણના અમલ પછી ભારત પ્રજાસત્તાક બન્યું. જય હિન્દ, આભાર.